હાલ હાલ ઉતારો. આ તો હું તને ગામમાં લઈ જતી ને તા મારી વાહ વાહ થવા મળી કે કડી ડોશી કેવો ટોમી લાવી અને બીજા ખવરિયા કૂતરા તો તને ફાડીને વાંડ્યું ઠેકે જા લીલા પાડતા ગયા. હાલ હાલ ગયા ગા. હા બાબા ખારો હું તા હાલ. હાલ આપણું ઘર આવી ગયું. હવે તું બીજા કરી દા કાલ તને લઈ જાય.
આ ડોશી,
ઓય ગા ડોહા.
એ આ કૂતરાને તું ગામમાં લઈ જતી?
હા ડોહા, કૂતરાને હું ગામમાં લઈ જતી. મારી તો વાહ વાહ થવા માંડી.
કા પણ?
આ કૂતરાને ભારી તો ગામના મારી વાહ વાહ કરવા મીના કે કડી ડોશી કેવો કૂતરો લાવી.
એ ડોશી, વાહ વાહ તો કરે ને, આપણે કૂતરો કેટલા પચાસ હજાર નો લાયા હે.
ડોહા, આ કૂતરાને ભારી તો બીજા ખવરિયા રાને વાંડી ઠેકતા જા, લીડા કરી જા લીડા.
પણ ડોશી લીંડા જ કરી દે ને, આ કૂતરો કયો વાઘ જેવો હે.
હાચી વાત હો ડોહા, ધોપડા જેવો આમ છો.
આ હું તને શું કહું, આ પિંજરા પૂરતી હવે.
હું જો. હા હું પીઝા કૂતરો.
હાલો આ કેન લઈ લો હો.
એ હાલે જમી અંદર કરી દા.
હજી તો આને રફડા જેવો કરવાનો, પહેલવાન પઠાણ જેવો હો ડોશી.
હાચી વાત ડોહા.
હાલ પૂરતી હવે.
હાલો ડોહા.
બોલો લો, અમાર બેરું નું મારે શું કરવું? સાહેબ નથી તો ખાવા બેસી ગયા. પછી કે ગળી ડોશી ની સાહેબ લઈએ લાયક ગાય ગળી ડોશી ની સાહેબ લઈ આવું, નકર મોડી જાય ને તો ખારા થાય છે. અરે બાપ રે, આ શું છે? કડી ડોશી ના ફેરિયામાં આવડું મોટું પાછું તો પિંજરામાં પૂર્યું છે. કાલ સાહેબ લેવા આવી ત્યારે તો આવું કઈ હતું નહીં. લાય હું સાઈડ માં નીકળી જાઉં, એ તો પિંજરામાં પૂર્યું છે. આવું શું છે? મને તો બહુ બીક લાગી છે. અરે બાપ રે, હું તો ખાલે ખોટી બીવતી હતી, આ તો ખવર્યું કૂતરું છે. લે મને એવું આવડે હો કરું. લે મને નો હું આ રોજ ની જાવ તારી બાપ, હું તો આ રોજ ચાલ લેવા આવું, તું તો આમાં આજ જ ગુડાણો હો મુઆ.
એ બાપા રે, આ ગૌર્યું તો મને ગાડી ગયું. બેરું, એ બેરું,
શું કરું આ ભાઈ, ક્યારુની સાસ લેવા જાય કર્યું ડોશી ની હજી નો આવી, ક્યારે ગુડાય છે?
એ બેરું, એ બેરું.
લે અલી કાર આડ્યું નાખે ને હાથ આમ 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 કેમ કરે તું?
એ હું સાઈ લેવા નથી તે કડી ડોશી ન્યા અહીંયા કૂતરું કાઢ્યું.
હા તે પણ હવે કર્યું ડોશી ની આ શા કૂતરું તારું બાપ હતું?
એ કડી ડોશી ન્યા એક ડાઘા જેવું કૂતરું હતું, પાછું પિંજરામાં પૂર્યું તું.
પિંજરામાં પડ્યું તું?
હા
અરે બાપ રે, તો આ ડોશી નવું કૂતરું લાવ્યું હોય, મારું બેટું કરડી ગયું તને.
હા, આંગળો તોડી નાખ્યા આમ જુઓ.
અરે બાપ રે, આને તો ઘણું જ આવું મારી લીધું. હે
તો ગંડા નગર હડકવા ઉપર છે
પેલા તને દવાખાને ના લઈ દેવી, પેલા તો એ કૂતરાને આપણે તારી દેવી.
તો. હા હાલો, એ કૂતરા ટારી દેવું આ તો.
હા આમ થોડું હાલે. હવે આવા ખોરિયા કવળકના લાવી મારી બહેનને કહ્યું હાલ તું હાલ હાલ
હાલો.
લે આ કૂતરો રાયડું નાખે, ભૂખ્યો થયો લાગે. આ ડોશી, આ ડોશી,
શું ડો ગયો હો?
એ રોટલા ખીલાવે તો કૂતરાને રોટલો નાખીએ, ભૂખ્યો થયેલો હે.
અહીંયા ડોહા ગામમાંથી દૂધ ભરીને આવી છું, ક્યાંથી રોટલા થાય?
તો ઘા ઘા ખાય એટલે કૂતરા નાખ કહેવાય.
હારું ડોહા.
હું કરું તારું હવે?
હાલ હાલ આ તો કૂતરાને એક ધોકે લાંબુ લ કરી નાખું. મારું બેટું કરડી ગયું. દુખે હે?
હા, બહુ દુખે.
દુખે તો ખરું, પેલા હે ને એ કૂતરાને ટારી દઉં પછી તને દવાખાને લઈ દઉં. હાલ.
હાલો.
આય અલી જમકુડી હાથીમાં આમ કરે લખવા નથી થઈ ગયો ને?
એલી ના, મારી માં લખવા નથી હો. ઓલી કડી ડોશી ખવરિયું કૂતરું લાવ્યું છે, ઈ મારા હાથમાં અડી ગયું.
હડકાઈ નથી થયો ને?
એલી ઈ તો મને નથી ખબર, હું તો સાય લેવા તેથી મને ગળી ગયું.
આમ જો એ ભૂરી, હવે ઓલી કર્યું ડોશી એ ખવડિયું કૂતરી લાવી છે ને તે મારી ભાઈ સાસ લેવા દેતી, તે મારું બેટું હાથમાં અડી ગયું.
હા
લે
તો તમે તાર બાજુ જાઓ હો.
બાજવા નથી જાતો, કૂતરાને તારવા દેવી.
તો તો હાલો હું આવું.
હે તું મદદ કરાવી ને?
હા.
હાલ હાલ તો હાલ બેરી હાલ. ઓ ધોકે લાંબુ લા કરી નાખ. હા. અરે બાપ રે ભાઈ, આ તો મોટું જબરું કૂતરું હે.
તો પછી એને મને બેઠકું કર્યું, એના દાંત તો જો કેવડા મોટા એ.
પણ મને ઈ નો સમજાણું, આ કૂતરો તો પિંજરામાં છે ને તને કેવી રીતે કરડ્યો?
એ બેરું એમાં એવું હતું, હું સાય લેવા આવ્યું ને ત્યાં કૂતરું ખવર્યું મને ભોંતું હતું, તે મેં આવીને આ રીતે આમ સારા પાડ્યા.
તો પછી મેં હાથ નાખ્યો ને તો મારા હાથમાં બેટકું ભરી લીધું.
તારા બાપ સારા કે તો કાવડે જ ને, હવે સારા કરવાના હતા.
મને એ થોડી ખબર હતી કે આ કર છે, તો એને મારે સારું ન કરવો જોઈએ લે.
અલે એ ભૂરી, હવે આપણે આયા છીએ તો આ કૂતરાનો ઘા કાઢી લેવાય.
હા, કાઢી જ લેવાય.
હા, હવે ખાલી હાથે આપણે નથી જવું.
અત્યારે જાવ
હા, આવા કોરિયા લાવાય કવળકના તો પછી.
નો લે હો હાથ.
હવે તમે અહીં તો વાંહે બી આવો, હું બહાર કાઢું. મારો બેટો, એ આ તો ભૂંડો હો. લે મારો બેટો, એ હાલે, એ ખડું ડોચી દેખી દે, ભાગો ભાગો.
ઓય બાપ રે, રામડીઓની મારા ગુજરાને બેવડો કરીને વઈ ગયા. કેવા છે તમે હિસીલા દીવડા પડતા. એ ડોહા, એ ડોહા, બહાર નીકળો.
એ શું રાયડું પડે ડોશી?
આપણા ગુજરાત બેવડો કરીને મારીને વઈ ગયા રામડીઓની.
નો હોય ડોશી.
હા ડોહા, આમ તો આપણા ગુજરાત બેવડો કરી નાખ્યો.
હાલ યાર લાવું ડોશી ખાવ ખા.
હાલો. આમ તો જો કેટલો મારો એ ડોમી ઊભો થઈ જા.
આ ડોશી આને બે ત્રણ ધોકા દઈ દે તો કેર તો ભાંગી વાળી તારી બાપ.
શું જો ડોહા? હા ડોહા, આમ તો જો.
હું તને શું કહું, હાલ રામુજાન ઘરે જાવું છે.
શું જો? હા, જાવું તો પડશે તે. હાલો કાયકા.
હાલ.